હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં અને આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ તો એકદમ ઢાબા સ્ટાઇલ અને કાઠિયાવાડી રીતથી 8થી 10 મિનિટમાં સરળતાથી બની જતું કાજુ ગાંઠિયાનું શાક બનાવીશ અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. જો તમે રોજના શાક ખાઈને કંટાળ્યા હોય તો મારી આ રેસીપીથી એકવાર આ શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો એવું આ શાક ટેસ્ટી બને છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. શાક બનાવવા માટે ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે. મેં અહીંયા 4 ટેબલ સ્પૂન તેલ એડ કરી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે જીરાનો વઘાર કરીશું. જીરું થોડું સંતળાય એટલે આપણે ચપટી જેવી હિંગ અંદર એડ કરીશું. અને મેં અહીંયા બાઉલમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે એકદમ ઝીણી આપણે કટ કરીને લઈ લેવાની, એ અંદર આપણે એડ કરી દઈશું. આ રીતે ચમચાની મદદથી હલાવી મિક્સ કરી અને ડુંગળીને આપણે થોડીવાર માટે સાંતળવા દઈશું. થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આને મીડિયમ ગેસની ફ્લેમ પર સાંતળવા દઈશું. જ્યાં સુધી ડુંગળી સંતળાય ત્યાં સુધી આપણે શાકમાં એડ કરવાની કાઠિયાવાડી લસણની ચટણી બનાવીને રેડી કરીશું. તો ખલ લઈ એમાં મેં 8થી 10 કળી લસણની લઈ લીધી છે અને થોડું એવું મીઠું એડ કરી 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું આપણે અંદર એડ કરીશું, જેનાથી સરસ એવો આપણો કલર આવશે. તો એને થોડીવાર માટે આપણે આ રીતે વાટી અને ચટણીને રેડી કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે ચટણી મેં બધી જ આ રીતે વાટી અને રેડી કરી દીધી છે અને એનો કલર પણ સરસ એવો આવ્યો છે. તો આ રીતે વાટી અને ચટણી આપણે એક બાઉલમાં એને લઈ લઈશું. તો મેં અહીંયા ચટણીને આ રીતે બાઉલમાં લઈ લીધી છે. એમાં બીજા મસાલા કરીશું. હાફ ટેબલ સ્પૂન આપણે હળદર પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન રેગ્યુલર મરચું પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરી અને થોડું એવું આપણે અંદર પાણી એડ કરીશું. ચણાનો લોટ આપણે એટલા માટે એડ કર્યો છે કે શાકમાં થોડી એવી ગ્રેવીમાં થિકનેસ આવે એટલા માટે આપણે ચણાનો લોટ એડ કરવાનો. આ રીતે ગ્રેવી આપણે મિક્સ કરી સાઈડમાં રાખી દઈશું. હવે ડુંગળી જોઈ લઈશું, સંતળાઈ ગઈ છે. તો ડુંગળી આપણી સરસ એવી સંતળાઈ ગઈ છે. તો એમાં આપણે 2 લીલા મરચાં ઝીણા કટ કરીને એડ કરી દેવાના. થોડા એવા આદું આપણે ક્રશ કરીને છીણીને અંદર એડ કરી દેવાનું. બંનેને મિક્સ કરી થોડીવાર માટે સાંતળવા દઈશું.
તો આદુ અને મરચાં આપણા આ રીતે સંતળાઈ જાય એટલે આપણે જે ગ્રેવી બનાવી હતી લસણની ચટણીમાં બધા મસાલા એડ કરીને એ આપણે અંદર એડ કરી દઈશું. તો આ રીતે બધી જ આપણે પેસ્ટ અંદર એડ કરી અને એને થોડીવાર માટે આપણે સાતળવા દેવાની છે. તો આ રીતે મિક્સ કરી દઈશું. જ્યાં સુધી મસાલા સંતળાય નહીં અને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી એને આપણે કૂક થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મસાલામાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને બધા જ મસાલા આપણા સરસ એવા સંતળાઈ અને રેડી થઈ ગયા છે. તો એમાં આપણે અડધો બાઉલ એટલે કે 2 મીડિયમ સાઇઝના ટામેટાની મેં ગ્રેવી કરીને રાખી હતી એ અંદર એડ કરી દઈશું. ઝટપટ એવું ટામેટાની ગ્રેવી કૂક થઈ જાય એટલા માટે આપણે થોડું મીઠું એડ કરી મિક્સ કરી અને એને આપણે કૂક થવા દઈશું. તો આ રીતે થોડીવાર માટે એને આપણે ઢાંકી અને મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. તો આપણે ચેક કરીશું કે આપણા બધા જ મસાલા અને ગ્રેવી સંતળાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે તેલ ઉપર સરસ એવું છૂટું પડી ગયું છે અને આપણા મસાલા પણ સરસ એવા સંતળાઈ ગયા છે. તો એને વધારે ક્રીમી અને ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા દૂધની ફ્રેશ મલાઈ 1 ટેબલ સ્પૂન અંદર એડ કરી દીધી છે. એને સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા 5 વ્યક્તિ માટેનું શાક બનાવ્યું છે. તમે તમારી રીતે વધારે વ્યક્તિનું જો બનાવવું હોય તો એ રીતે માપ લઈ શકો છો. ગ્રેવી આપણી કૂક થઈ ગઈ છે. તો એમાં મેં અહીંયા અડધો બાઉલ કાજુ લઈ લીધા છે. જો તમને કાજુ થોડા વધારે પસંદ ન હોય તો તમે થોડા એવા કાજુ પણ એડ કરી શકો છો. કાજુ આપણે અંદર એડ કરી અને આ રીતે મિક્સ કરી દઈશું અને કાજુ થોડા એવા સોફ્ટ થાય એટલા માટે આપણે એને 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ રાખવાની છે. તો એને આપણે ઢાંકી અને થોડીવાર માટે કૂક થવા દઈશું. તો 3 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે તેલ ઉપર સરસ એવું છૂટું પડી ગયું છે અને કાજુ પણ આપણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો શાકને વધારે રસાવાળું બનાવવા માટે અને ગ્રેવી કરવા માટે હું અહીંયા અડધો ગ્લાસ ભરી પાણી એડ કરી દઈશ અને પાણી મેં અહીંયા ગરમ કરેલું લીધું છે. તો આપણે અંદર પાણી ગરમ જ એડ કરવાનું. તો આ રીતે પાણીમાં પણ બધો જ મસાલો મિક્સ થઈ જાય અને ગ્રેવી થોડી એવી ગરમ થાય અને ઉકળે ત્યાં સુધી એને આપણે ઉકળવા દઈશું. ખાસ ધ્યાન રાખવું કે પાણી એડ કર્યા પછી આપણે ગ્રેવીને ઉકળવા દેવાની છે, જેથી પાણીનો ભાગ ન રહી જાય. તો આ રીતે આપણી ગ્રેવી ઉકળીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે થિકનેસ સરસ એવી જાડી આપણી ગ્રેવી થઈ ગઈ છે. તો એમાં આપણે ગાંઠિયા એડ કરી દઈશું. તો મેં અહીંયા અડધો બાઉલથી થોડા વધારે ભાવનગરી ગાંઠિયા લઈ લીધા છે, એ અંદર આપણે એડ કરી દેવાના. તો ખાસ ધ્યાન રાખવું કે ગાંઠિયા એડ કર્યા પછી શાકને આપણે 1 મિનિટ માટે જ ગેસ પર રહેવા દેવાનું છે. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, જેથી ગાંઠિયા આપણા વધારે પડતા સોફ્ટ ન થઈ જાય. તો આ સમયે આપણે આ રીતે બધો જ મસાલો અંદર ગાંઠિયામાં મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી દેવાનું અને થોડી એવી ઉપર આપણે કોથમીર એડ કરી દઈશું.
તો સરસ મજાનું કાઠિયાવાડી રીતથી ઢાબા સ્ટાઇલ મેં અહીંયા કાજુ ગાંઠિયાનું શાક બનાવી અને રેડી કરી દીધું છે. તો એને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ રેડી કરીશું. તો હોટલમાં પણ ખાવા જવાની જરૂર ન પડે તેવું એકદમ ઢાબા સ્ટાઇલ અને કાઠિયાવાડી રીતથી મેં અહીંયા કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરી છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ એવું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને જો તમને મારી આ રેસીપી સારી લાગે તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. આ શાક તમને રોટલી કે પરાઠા સાથે ખૂબ જ એવું ટેસ્ટી લાગે છે. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો એવું આ શાક બનીને તૈયાર થાય છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. જય માતાજી. ત્યાં સુધી બાય બાય.